નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લામાં દશામાનો તહેવાર આવતા દશામાની મૂર્તિઓનું ધૂમ વેચાણ થતું જોવા મળ્યું. મળતી માહિતી મુજબ તારીખ 4/8/2024થી દશામાનો તહેવાર નિમિત્તે હિન્દુ ધર્મ સાથે જોડાયેલા લોકો દ્વારા દશામાની મૂર્તિઓનું ધૂમ ખરીદતા જોવા મળ્યા હતા અને દશામાની મૂર્તિને વાતે ગાતે ભજન કીર્તન કહેતા શહેરોમાંથી ખરીદી અને ગામડા તરફ લઈ જઈ 10 દિવસ સુધી દશામાની આરતી, સેવા પૂજા કરી છેલ્લે તળાવ નદીમાં ડુબાડવામાં આવશે. ખરેખર 10 દિવસ સુધી લોકો દશામાની સેવા પૂજા કરી છેલ્લે મૂર્તિને ડુબાડી દેવાનું કારણ શું હશે તે જાણવું જરૂરી છે. દશામાને પાણીમાં ડુબાડી દેવામાં આવે તો દશામાં નારાજ થતા હશે કે કેમ તે પણ એક સવાલ ઊભો થાય છે. તો સત્ય હકીકત જાણવી જરૂરી છે. લોકો ધાર્મિક તરફ વળે અને પોતાના આત્માનું કલ્યાણ થાય તે જોવું જરૂરી છે. હવે દિવાળી સુધી ધાર્મિક દિવસો આવવા લાગ્યા છે. લોકો અંધશ્રદ્ધામાંથી બહાર આવે, અસલી ધર્મને ઓળખે અને તેના તરફ વળે. ગુરુ ગોવિંદ મહારાજની ભવિષ્યવાણીને સમજે તો તેમનું જીવન જીવવું સફળ બની જાય તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Ramesh સત્યની.